જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે નડિયાદના મિશન રોડ ઉપર. તમે જોઈ શકતા છો, આ બાજુ લોકેશનની વાત કરીએ તો આ બાજુથી ડભાણનો આવવાનો રસ્તો છે અને અહીંયા આગળ છે મિશન રોડ, રામ તલાવડી કહેવાય. અહીંયા આગળ જે તમે જોઈ શકતા છો કે આ જે ગુરુદ્વારા છે, ગુરુદ્વારાની આગળ સાગર પકોડી સેન્ટર છે, જ્યાં સુનિલભાઈ તરીકે જે પકોડી વેચે છે. ચલો આજે તમને મસ્ત બધાની પકોડીનો ટેસ્ટ કરાવી દઈએ. તો ચલો આપણે સુનિલભાઈને હવે મળીએ. તો ચલો મિત્રો, આપણે સુનિલભાઈને મળી લઈએ અને કઈ રીતનું છે, કઈ રીતનું નહીં એ તમે પણ જાણો અને પકોડીનો આનંદ માણો. તો સુનિલભાઈ, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
સુનિલભાઈ, અમે અમારા સબસ્ક્રાઈબરો લઈને તમારા ત્યાં આવી ગયા છીએ.
ઓકે.
તો થોડુંક તમે તમારા વિશે જણાવો. આજે તમારો જે લારી જે છે એ કેટલા ટાઈમથી છે અને તમે પકોડી કેટલા વર્ષથી વેચો છો?
તમામ મિત્રોને જય મહારાજ. સાગર પકોડી, રામ તલાવડી, મિશન રોડ, છેલ્લા ત્રીસ વર્ષોથી દરેક ગ્રાહકને સંતોષકારક કામ કરી આપવામાં આવે છે.
હમ બરાબર. અને આ પકોડી ત્રીસ વર્ષથી તમે વેચો છો એમ?
ત્રીસ વર્ષોથી મારા ફાધર ટાઈમનો ધંધો છે.
અચ્છા, બરાબર છે. તો સુનિલભાઈ, થોડુંક તમારા પકોડી વિશે પણ થોડું જણાવી દો, કારણ કે મેં અહીંયા આગળ એવું સાંભળેલું છે કે અહીંયા આગળ આખા મિશન રોડ ઉપર સૌથી સારામાં સારી જો કોઈની પકોડી હોય તો એ તમારી છે. જો નોર્મલી મેં જોયું છે કે બધી જગ્યાએ પાંચ થી સાત પાણી હોય છે, ત્યાં આગળ પણ ગરાગી હોતી નથી, પણ તમે સિંગલ પાણીના અંદર એવું તો તમે પકોડી પર શું કરો છો કે જેથી કરી ગ્રાહકો જે છે એ તમારું જ નામ લે છે?
સૌથી પહેલા તો અમે જે મટીરિયલ વાપરીએ છીએ સારામાં સારું મટીરિયલ વાપરીએ છીએ. બીજી વસ્તુ કે કોઈ પણ રીતની કામમાં કચાશ રાખતો નથી તમારું, અને જે બી કામ કરું છું વ્યવસ્થિત કરું છું અને ગ્રાહકોને સંતોષકારક કામ આલું છું, એટલે ગ્રાહકો આવે છે વધારે.
અચ્છા.
બીજી વસ્તુ કે મારા ફાધરે શીખવાડેલું છે એ જ રીતે કામ કરી રહ્યો છું અને એના લીધે ગ્રાહકો આવે છે વધારે.
હમ હા, બરાબર. અચ્છા.
મારા ફાધરે જે જે શીખવાડેલું, જે રીતે સારી વસ્તુ વાપરવાની, સારું કામ કરવાનું, ગ્રાહકો જોડે કેવું વર્તવાનું, એ બધું મારા ફાધર શીખવાડીને ગયા છે અને એના પર જ હેડી રહ્યો છું.
હમ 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 હમ
મારું કામ સરસ ચાલે છે.
અચ્છા, હવે આના અંદર તમે જે ચણા અને જે બટાકા ને જે બધું વાપરો છો એ કઈ ક્વોલિટીનું વાપરો છો?
સારામાં સારી ક્વોલિટી, ચણા બી દેશી હોય, બટાકા બી સારા હોય, કોઈ પણ રીતની કચાશ રાખતું નથી.
બરાબર, બરાબર છે.
તીખી ચટણી હોય, મીઠી ચટણી હોય, દહીં હોય, સેવ હોય, બધી સારી વસ્તુ એકદમ ક્લાસિક વાપરું છું.
હમ. અચ્છા, તો અત્યારે તમે અહીંયા આગળ શું શું વેચી રહ્યા છો? એકલી પાણીપુરી વેચો છો કે એના સાથે બીજું કઈ વેચો છો?
ના, એકલી પાણીપુરી નથી, આપણા જોડે દહીંપુરી, સેવપુરી, ચટણીપુરી અને પાણીપુરી.
અચ્છા, હા, અચ્છા, એટલે આ રીતે ચાર પાંચ વસ્તુ સાથે તમે વેચો છો.
હા, ચાર પાંચ વસ્તુઓ બનાવું છું. અમુક ઘરાક ચૂરમા વાળા આવે તો એમને ચૂરમો બનાવી આલું, બનાવી આલું.
હમ. અચ્છા, તો તમારા કસ્ટમર ફરીથી રિપીટ થાય છે ખરા?
થાય છે, થાય છે.
ઓ ઓકે,
અને લગ્ન પ્રસંગના બી કામ મને બહુ સારા મળે છે.
અચ્છા
ખેડા જિલ્લામાં તો ઠીક, આણંદ જિલ્લો, અમદાવાદ કામ બહુ આવે છે લગ્નના.
અચ્છા, એટલે તમે બલ્ક ઓર્ડર લો છો, રાઈટ?
હા
કોઈનો પણ લગ્નનો, પાર્ટીનો કે કોઈ પણ પ્રસંગ હોય તો તમે એ લો છો એનો.
હા, કોઈ પણ શુભ પ્રસંગે ઓર્ડર લઉં છું.
Okay, thank you. તો સુનિલભાઈ, તમે જે પકોડી વેચો છો તો એમાં કેટલા પાણી રાખો છો? કેટલા જાતના પાણી છે તમારી પાસે?
મારા જોડે સાહેબ એક જ જાતનું પાણી છે, પણ એની અંદર ધાણા, ફુદીના, લસણ, જલજીરા, બધે જાતના ફ્લેવરો અંદર જ મળશે તમને.
અચ્છા, હા, અચ્છા, બરાબર છે. તો તમે ગળ્યું પાણી તો રાખતા જ હશો ને?
અને મીઠી ચટણી સાઈડમાં રાખું છું, મીઠી ચટણી સાઈડમાં રાખું.
મીઠી ચટણી. અચ્છા, આ હું એક વાત કરું કે અહીંયા આગળ તમારા જે કસ્ટમર જે આવે છે પકોડી ખાવા માટે, તો મોસ્ટલી તીખી વધારે ખાય છે કે પછી મોડી?
બોલો.
કેવા જાતના તમારા ત્યાં કસ્ટમર આવે છે?
તીખી તીખી વાળા બી આવે છે, મીડિયમ વાળા બી આવે છે, પણ તીખા વાળા વધારે આવે છે.
અચ્છા,
વધારે ચટપટા ગ્રાહકો વધારે આવે છે.
ઓકે,
એમને અહીંયા ચટપટી વધારે ટેસ્ટફુલ મજા આવી જાય.
અચ્છા, તો સુનિલભાઈ, જોડે જોડે તમારે એનું એડ્રેસ જે છે એ મારા સબસ્ક્રાઈબરોને જણાવી દો, પ્લસ તમારો જે આવવાનો ટાઈમિંગ જે હોય છે એ પણ જણાવી દો ને જો તમે કોઈ દિવસ રજા રાખતા હોય તો એ પણ મારા સબસ્ક્રાઈબરોને જણાવી દો.
બરોબર.
સાગર પકોડીની લારી દરરોજ ચારથી સાડા ચારમાં ચાલુ થઈ જાય છે અને સાંજે સાડા આઠથી નવ સુધી બંધ થઈ જાય છે.
હા, હમ બરાબર છે.
અને આપણે સેવપુરીની ડીશ બનાવીએ છીએ ફક્ત વીસ રૂપિયામાં. આખા નડિયાદમાં ક્યાંય તમને વીસમાં સેવપુરી દહીંપુરીની ડીશ નહીં મળે.
બરાબર. બરાબર.
સેવપુરીના વીસ રૂપિયા, દહીંપુરીના વીસ રૂપિયા, મસાલા પાણી સાથે દસની પાંચ, મસાલા પાણી સાથે દસની પાંચ.
હમ હમ બરાબર. હમ
કોરી પકોડી વેચીએ છીએ સિત્તેર રૂપિયામાં અને સાઈડમાં તમારે પાણી, મીઠી ચટણી, તીખી ચટણી જોઈતી હોય એનો એક્સ્ટ્રા ચાર્જ લઉં છું, પણ રિઝનેબલ અને તમને સંતોષકારક કામ કરવામાં આવે છે.
હમ અચ્છા, એટલે સિત્તેર રૂપિયાની સો પકોડી.
સિત્તેર રૂપિયાની સો કોરી પકોડી.
અચ્છા, હવે તમે કોઈ દિવસ રજા રાખો છો ખરા?
દર તહેવારે આપણી લારીએ રજા હોય છે.
Okay, thank you. મિત્રો, અહીંયા આગળ એક વાત મારા તરફથી પણ કહેવાની કે અહીંયા આગળ તમે આ લારી જોઈ રહ્યા છો, બરાબર? તો લારી તો છે, પણ અહીંયા આગળ જે છે તો આપણે વાત કરીએ કે સ્વચ્છતાની, તો અહીંયા આગળ આપણે ચારે બાજુ જોઈએ છે કે પાણીપુરીની લારી પર મોસ્ટલી કચરો આજુબાજુ પર તમને જોવા મળતો હોય છે, પણ અહીંયા આગળ સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તો જો તમે આગળ મિશન રોડ ઉપરથી નીકળતા હો તો ગુરુદ્વારાની આગળ જ એક્ઝેક્ટ આ સાગર પકોડી સેન્ટર છે. તો અહીંયા આગળ તમે અવશ્ય એક વખત અચૂક અહીંયા આગળ લાભ લેજો અને મુલાકાત લેજો.
હવે એક દહીંપુરીની ડીશ બનાવું.
તો સુનિલભાઈ, અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
દહીંપુરી બનાવી રહ્યા.
અચ્છા, તો એનો શું શું બનાવો છો, શું શું નાખો છો એ જરા કહેતા રહેજો.
સૌથી પહેલા તો આ ડીશ મસાલાવાળી ભેગી કરવાની પકોડીઓ,
બરાબર. મિત્રો, આ રીતે મસાલાની અંદર પેલા ઇન્ગ્રીડિયન્ટ ભરવામાં આવે છે.
પછી એમાં સ્લાઇડ તીખી ચટણી નાખવાની,
અચ્છા, બરાબર.
પછી એમાં મીઠી ચટણી નાખવાની,
બરાબર.
પછી એમાં દહીં નાખવાનું,
અચ્છા.
પછી એમાં સેવ ભભરાવાના,
અચ્છા. મિત્રો, સુગંધ બહુ, સ્મેલ બહુ મસ્ત આવી રહી છે.
પછી ડુંગળી ભભરાવાની,
હમ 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 હમ.
પછી આ ચાટ મસાલો નાખવાનો અને આ સંચર પાવડર નાખવાનો.
અચ્છા.
આ દહીંપુરીની ડીશ રેડી થઈ ગઈ.
ઓકે ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એક કાકા પણ પકોડી લેવા માટે આવ્યા છે, તો એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
આરજી રાય.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ પકોડી કેટલા ટાઈપની લેવા માટે આવો છો?
કમ સે કમ ઓગણીસો અઠ્યાસી થી ખરા.
અચ્છા, તો એવું કહી શકાય કે જે સમયે અત્યારે સુનિલભાઈ છે એમના ફાધર હતા એ ટાઈમ.
એનો ફાધર હતા એ ઘડીએ છે.
અચ્છા, તો ત્યારથી લઈને અત્યાર સુધી તમને પકોડીનો ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ મસ્ત લાગે છે. પેલા એની પપ્પા જે બનાવતા,
અચ્છા
પપ્પા પપ્પા જે બનાવતા હતા.
અચ્છા, આંટી પણ કઈ કહી રહ્યા છે, આપણે જાણીએ. શું કહો છો? જો ફરમાય છો આંટી, વાંધો નહીં. તો કાકા, તમે તમારા કોઈ મિત્રને એ આગળ પકોડી ખાવા માટે કહેશો ખરા?
હા હા, મારે મારે સોસાયટીમાંથી બધે આવે છે ખાવા એમ.
ઓ અચ્છા, તમારી સોસાયટી કઈ બાજુ?
આ સંતરામ ધામ કલેક્ટર ઓફિસ છે સામે.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પકોડી ખાઈ રહ્યા છે, ચલો આપણે એમનો રિવ્યુ લઈએ. તો સાહેબ, તમારું નામ શું છે?
આશીષભાઈ ઉપાધ્યાય.
અચ્છા આશીષભાઈ, તમે આગળ કેટલા ટાઈમથી પકોડી ખાવા માટે આવો છો?
છેલ્લા દસ વર્ષથી હું આ એક પકોડી ખાઉં છું.
અચ્છા, આજે પકોડી તમે ખાઓ છો તો પકોડીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
એકદમ ફર્સ્ટ ક્લાસ અને શુદ્ધતા બહુ જ, એકદમ સ્વચ્છતા અને લારી ઉપર એકદમ નોર્મલ રીતે કોઈ પણ આવીને ખાઈ શકે છે.
અચ્છા, બીજું કે આપણા રેટિંગની વાત કરીએ તો તમે આના ટેસ્ટના અંદર ટેન માંથી કેટલા રેટિંગ આપશો?
હું આમને ટેનમાંથી ટેન આપવા માંગુ છું. હા,
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ રેકમેન્ડ કરશો ખરા કે અહીંયા આગળ પકોડી ખાવા માટે આવે?
હું તો કહું કે નડિયાદમાં આવો તો અવશ્ય સાગરભાઈની પકોડી ખાવી.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક બેન પણ પકોડી ખાઈ રહ્યા છે, તો ચલો જાણીએ આપણે એમના વિશે. તો મેડમ, તમારું નામ? ઓકે, નો પ્રોબ્લેમ, ખાઈ લો.
ખુશી.
સોરી.
ખુશી.
અચ્છા મેડમ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
દહીંપુરી.
દહીંપુરી. તો તમને દહીંપુરીનો ટેસ્ટ કેવો લાગે છે?
બહુ મસ્ત છે.
એટલે અચ્છા, હું એવું કહું કે તમે આના રેટિંગ આપવાના હોય તો તમે ટેન માંથી કેટલું રેટિંગ આપશો?
Ten out of ten.
અચ્છા, ટેન આઉટ ટુ ટેન. તો તમે તમારો કોઈ મિત્રને અહીંયા આગળ રિકમેન્ડ કરશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા કસ્ટમર પર પકોડી ખાઈ રહ્યા છે, તો ચાલો એમનો વિષય આપણે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
અ, મારું નામ પેરેસ છે.
અચ્છા
હું બહારથી આવ્યો છું, લંડનથી, અને સ્પેશિયલી અત્યારે એમની પાણીપુરી ખાવા આવ્યો છું.
અચ્છા અચ્છા, તમે કેટલા ટાઈમ પહેલા અહીંયા પાણીપુરી ખાવા આવતા હતા?
ચાર વર્ષ પહેલા, જ્યારે એમની નાની દુકાન હતી, અત્યારે મોટી કરી દીધી.
અચ્છા, ચાર વર્ષ પહેલા. અચ્છા, એવું છે.
યા,
તો ચાર વર્ષ પહેલા જે આ પકોડીનો ટેસ્ટ જે હતો એવો ટેસ્ટ અત્યારે છે કે એનાથી ચેન્જ છે?
વધારે સારો છે, બહુ સરસ સારો.
વધારે સારો છે. અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આના પકોડીના ટેનમાંથી કેટલું રેટિંગ આપશો?
Out of ten મારા માટે.
Out of ten માંથી ટેન. ઓકે, તો તમે તમારા કોઈ મિત્રની અગર રિકમેન્ડ કરશો ખરા કે ખાવા?
યા, ચોક્કસ ખાવી જોઈએ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક પરિવારના પકોડી ખાવા માટે આવ્યું છે, તો આપણે એમના વિશે જાણીએ.
Thank you.
તો બેન, તમારું નામ?
વૈશાલી.
અચ્છા વૈશાલી બેન, અહીંયા જે પકોડી જે તમે ખાવા આવ્યા છો એ કેટલા ટાઈમથી તમે આગળ ખાવા માટે આવો છો?
હમ. અમે તો કેટલાય ટાઈમથી આવીએ છીએ.
અચ્છા, તો અહીંયા આગળ પકોડીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
બેસ્ટ.
બેસ્ટ.
હમ.
સાહેબ, તમને પકોડીનો ટેસ્ટ કેવો લાગે છે?
સારો છે.
સારો છે.
સ્પેશિયલ
દબાણથી અહીંયા આવીએ છીએ ખાવા.
અચ્છા, ડભાણથી પકોડી ખાવા અહીંયા આવો છો.
દબાણથી સ્પેશિયલ ખાવા આવું છું.
અચ્છા, તો એવું કહું કે પકોડીને તમે દસમાંથી માર્ક્સ આપવાનો રેટિંગ, તો તમે દસમાંથી કેટલા આપશો?
દસ.
દસમાંથી દસ.
સ્પેશિયલ ખાવા જઈએ
અચ્છા, તો તમે તમારો કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ પકોડી ખાવા માટે આવે?
મિત્ર મંડળ અહીંયા જ આવે છે. અમારા દબાણથી મોસ્ટ ઓફલી બધા અહીંયા જ આવે છે.
Okay, thank you madam. મિત્રો, અહીંયા આગળ એક બાળક છે, આપણે જોઈ શકીએ છીએ, તો એ પકોડી લેવા આવ્યા છે, તો એમના વિશે જાણીએ. તમારું નામ?
દેવ દરબાર.
અચ્છા, દેવ દરબાર. તમે અહીંયા આગળ શું લેવા આવ્યા છો?
પકોડી પેક કરાવે.
અચ્છા, પકોડી પેક કરાવવા આવ્યા. કેટલાની પકોડી લેવા આવ્યા છો?
સોની.
સોની. એની પકોડી તમને કેવી લાગે છે?
સારી લાગે.
અચ્છા, મેં એવું કહું તો દસમાંથી તમે આને કેટલા માર્ક્સ આપશો દસમાંથી?
દસમાંથી દસ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ કહેશો કે અહીંયા આગળ આવીને પકોડી ખાય? Okay, thank you. મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પકોડી ખાઈ રહ્યા છે. આપણે જાણીએ આનો ટેસ્ટ ખરેખર કેવો છે. તો સાહેબ, તમારું નામ? અચ્છા, બોલો બોલો.
કેતન.
કેતનભાઈ, તમે આ પકોડી ખાઓ છો તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
એક નંબર.
એક નંબર. હું એવું કહું કે તમે આજે પકોડી જે છે એ ખાવા કેમ આવો છો?
પહેલી વાર.
પહેલી વખત આવ્યા, અને પહેલી વારમાં તમને ટેસ્ટ કેવો લાગ્યો?
એક નંબર.
અચ્છા, હું રેટિંગની વાત કરું તો તમે આના દસમાંથી કેટલા માર્ક્સ આપશો?
દસ.
દસમાંથી દસ. તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ પકોડી ખાવા માટે લઈને આવશો ખરા?
મારા મિત્ર જ ભાઈ છે.
ઓકે, એટલે તમને કોઈએ કીધું ને તમે અહીંયા આગળ ખાવા આવ્યા છો. ઓકે. તો મિત્રો, આ દહીંપુરી બની રહી છે. મિત્રો, અહીંયા આગળ હું અત્યારે અવેલેબલ છું, એ ઊભો છું. મને એવું આનો જે મસાલો જે છે, એનો જે સ્મેલ જે છે એ જોરદાર આવી છે કે મારા પોતાના મોઢામાં પાણી આવી ગયું. તો જો તમે આગળ મિશન રોડથી નીકળો તો તમે આગળ સો ટકા ખાવા માટે આવજો. તો ચલો મિત્રો, આપણે પણ આપણી પકોડીનો ડીશનો ઓર્ડર આપી દઈએ. તો આપણે અહીંયા આગળ ઓર્ડર આપીશું દહીંપુરીનો. તો સુનિલભાઈ, મારે દહીંપુરી એક બનાવી દેજો.
બનાવી દઈએ.
તો મિત્રો, આ રીતની છે આપણી જે દહીંપુરી જે છે એ છે આવી ગઈ છે આપણી. તો સૌથી પહેલાં તો જે રેગ્યુલર હું કરું છું એ રીતનું, તો સૌથી પહેલાં મારા સબસ્ક્રાઈબર માટે, તો સૌથી પહેલાં તમારા માટે. હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં.
હમ મિત્રો, હું એવું કહીશ કે તમે આગળ આવો છો તો આનો જે મસાલો જે છે, એના જે બટાકા જે વાત કરીએ આપણે, તો બટાકામાંથી જરા કે સ્મેલ નથી આવતી. પ્લસ ચણા જે છે તો બીજાના જેમ એવું નહીં કે એકદમ ઢીલા, જેવા ક્રિસ્પી થોડા જોઈએ આપણે, ચાવવા પડે થોડા, તો આ ક્રિસ્પી છે. એના અંદર દહીં, તેના જોડે જે સેવ, ડુંગળી, બધાનું પરફેક્ટ કોમ્બિનેશન થઈને આ પકોડી બને છે. તો તમે અહીંયા આગળ આવો તો અહીંયા આગળ મિશન રોડ ઉપર ગુરુદ્વારા છે, ગુરુદ્વારાની આગળ. તો તમે આ બાજુથી આવો તો આ બાજુ ડભાણ આવશે અને આ બાજુથી આવો તો આ બાજુ એલિમ ચર્ચ અને બધું આવશે. જો નડિયાદથી તમે ડભાણ બાજુ જાવ છો તો તો અહીંયા આગળ તમે આવો તો સો ટકા પકોડી ખાવા સો ટકા આવજો. હું ટેસ્ટની જે રેટિંગની વાત કરું તો હું આને દસમાંથી નાઇન આપીશ. તો ચલો મિત્રો, આવા જ વિડીયો સાથે આપણે ફરીથી મળીએ. ત્યાં સુધી જય મહારાજ, આવજો.